હેલો ગાઈસ, હું છું તૃપ્તિ વાછાણી. બધા ઘણા બધાના કોલિંગ આવે છે કે ભાઈ આ આ રીતનું કામ સીડ ટુ હાર્વેસ્ટિંગ શું કોન્સેપ્ટ છે, તમારા જીરા તો બહુ બધા સારા છે કે ભાઈ, પણ એના પાછળની જે મહેનત કહીએ કે અમારી આઠ દસ વર્ષની મહેનત કહી શકાય કે જે મહેનત આપણે જે ખેડૂતો સુધી, અને ખેડૂત એક એવો જાગૃત બને કે સક્ષમ ખેતી કરી શકે અને એની અંદર પૂરેપૂરું ઉત્પાદન મળી શકે અને ઓર્ગેનિક દિશા પૂરી પાડી શકીએ. બસ આપણો એ જ હેતુ છે કે એક ફાર્મર ઓર્ગેનિક દિશા એના માઇન્ડની અંદર છે કે ઓર્ગેનિક ખેતી ના થાય, હા થાય, પોસિબલ છે, પણ એને કઈ રીતના કરવાની છે એ આ આઠ દસ વર્ષની અંદર આપણે એ જ શીખા છીએ કે જો ડાયરેક્ટલી ઓર્ગેનિક ખેતી ઉપર જશું ને તો જમીનને ઇફેક્ટ આવશે, એને પ્રશ્ન આવશે, કેમ કે અત્યાર સુધી આદત તો પેસ્ટિસાઇડ્સની છે, તો એને સીધું જ ઓર્ગેનિક ઉપર લઈ જશું આપણે તો જમીનને એની આદત નથી, તો એને આદત પાડવા માટે આપણે શું કરશું કે એને ઝેર બધા આપણે આ ઝેર આપીએ છીએ ને આપણે ઓર્ગેનિક ખેતીના જે છે પાસા, તો એની અંદર જે આપણે ઓર્ગેનિક ખાતર આપવું છે તો શું કરશું, એનો રેશિયો છે એ ફિફ્ટી પર્સન્ટ કરશું, પચાસ પચાસ ટકા કરશું. શું કામે? કેમ કે ત્યાં એને આદત છે જમીનને પેસ્ટિસાઇડ્સની અને અહીંયા ઓર્ગેનિકની આદત નથી, તો બે આદતો ભેગી થશે ત્યારે ઓલી આદત એને પડશે અને આની અડધી આદત એમને છૂટતી જશે. એટલે શું થશે કે આગળના ટાઈમિંગની અંદર આમની જે ઓર્ગેનિકની આદત થતી જશે અને ઓલી છૂટતી જશે. કોઈ પણ વસ્તુ હોય કે માણસ હોય, ક્યારેય એક સાથે આ વર્ક કરવા માટે છે ને આપણે વરસની ગણી લેવાનું, વરસ બે વરસ, અને જમીન સક્ષમ ના એટલે ત્રણ વરસ ગણી લેવાના, તો એની અંદર હાઈએસ્ટ ઉત્પાદન જોઈ શકો છો. તો આ જીરુંનું ફિલ્ડ છે અને આ ફાર્મર છે ઓલરેડી ત્રણ વર્ષ ત્યાં કરે છે અને ત્રીજું વર્ષ છે આ ફાર્મરનું. તો ઉત્પાદન પણ તમે જોઈ શકો છો, જીરાનો પાક એકદમ સારી કન્ડિશનમાં છે અને સારામાં સારું છે એની અંદર. તો આ ક્યારે પોસિબલ? પહેલાં તો જમીન સક્ષમ થઈ ત્યારે ને. અને આ વસ્તુ કેવું છે કે ધીરે ધીરે આપણી જમીન સક્ષમ થશે, જેમાં બેક્ટેરિયાનું પ્રમાણ, અળસિયાનું પ્રમાણ જેમ વધશે એમ જમીન પોલી થશે અને એની અંદર આપણે ઉત્પાદન લઈ શકશું. નહીંતર અત્યારની જે જમીન છે તો હરેક ખેડૂતોનું કહેવું છે કે આપણી જમીન એક તો નિતાર શકતી નથી, તો આ બધા પ્રશ્નો આવે છે. તો એક પ્રોડક્ટથી કે ક્યારેય મેનેજમેન્ટ ના થઈ શકે. એટલે આપણું અભિયાન છે સીડ ટુ હાર્વેસ્ટિંગનું. તો સીડ ટુ હાર્વેસ્ટિંગમાં જ પોસિબલ છે, કેમ કે સીડ ટુ હાર્વેસ્ટિંગમાં જે પણ કસ્ટમર આવે છે એને આપણે કરાવીએ છીએ અડધું અડધું, પચાસ ટકા એની નરી આંખે જોઈ શકશે, જમીન એક હશે, પાણી એક હશે અને બિયારણ એક હશે, તો ડિફરન્ટ ક્યાં આવ્યો છે? તો છેલ્લે સીધું એ મેનેજમેન્ટ કરશે તો એની જે ખાતર છે બધા પૂર્તિના ખાતર છે, જે એના ડોઝ છે એ બધા રેગ્યુલર ચાર્ટ પ્રમાણે ચાલશે, તો એને કોઈ તકલીફ નહીં પડે ઓર્ગેનિક ખેતી તરફ વળવામાં અને ઉત્પાદન બી સારું મળશે.
તો આ હેતુથી આપણે કરાવીએ છીએ સીડ ટુ હાર્વેસ્ટિંગ. બધા ઘણા મને સોશિયલ મીડિયાના માધ્યમથી બધાને ખબર છે કે આપણે નવા ઘેરા કે કોઈ એની અંદર આપણે સોલ્યુશન નથી આપતા, કેમ કે શું છે, આ બધી વસ્તુ એડવાન્સ કરવામાં આવે, એડવાન્સ કરવામાં આવશે ને તો જ એના બેનિફિટ મળી શકે છે. અને જીરુની અંદર તો ઘણું બધું વિચારવું પડે, ઘણું બધું જાણવું પડે, કેમ કે જીરાને મોટામાં મોટો પ્રશ્ન હોય છે તો એ ફંગલના ઇસ્યુ આવતા હોય, તો એને આગળના કયા પાક વાવ્યા છે ને એ પણ ડિસાઈડ કરે છે. હા, ધાણા છે ને એ બી એક ફંગલ એના જે પ્રશ્ન છે, ધાણાની જે કહીએ ને કે જે જે ખેતરની અંદર ધાણા છે એની ભોગટ છે ને આઠ આઠ નવ નવ વર્ષ સુધી જીરાના પાકને નડતી હોય છે. હા, અને ઘણા બધી વસ્તુ આપણે જોવી પડતી હોય, જાણવી પડતી હોય. માનો કે કોઈ ખરીનો ભાગ હોય તો બી ઇસ્યુ આવતા હોય, એટલે ઘણા ખેડૂતો આપણી પાસે આવે. જનરલી આપણે કહેવામાં આવે તો એને સિરિયસલી લેવાનું છે આ પાકને. તો આપણે જે બી પૂછપરછ કરવામાં આવે કે ભાઈ આ આપણા આગળના વર્ષોની અંદર પાંચ વર્ષની અંદર કયા કયા પાકો હતા, તો એનું પાકનું આપણે મેનેજમેન્ટ સારી રીતના કરી શકીએ. કેમ કે પાક ફેરબદલતી આપણે કરતા હોય, કેમ કે સારું ઉત્પાદન લેવું હોય તો પાક ફેરવી ફેરબદલ કરવું પડે, પછી જમીનને જાણવી પડે કે એના જમીન લેબ કરાવવા પડે કે જમીનનો લેબ શું કહે છે, તો એ પ્રમાણે આપણે કન્ટેન્ટ નાખીએ અને અધર કન્ટેન્ટ ના નાખીએ, કારણ કે જમીન બગડવાના ઇસ્યુ આવશે. એટલે આ બધી વસ્તુ આપણા શેડ્યુલમાં, આપણા સીડ ટુ હાર્વેસ્ટિંગમાં ખેડૂતોને શીખવાડવામાં આવે છે, સમજાવવામાં આવે છે કે એક ફાર્મર પોતાની રીતના બે જ વર્ષની અંદર એને આપણા માર્ગદર્શનની કોઈ જરૂર ના પડે એવી રીતના આપણે એના ખેતીના આખા જે શેડ્યુલ વાઇઝ એને કામ કરાવીએ છીએ કે એને ક્યારેય કોઈની જરૂર ના પડે અને પોતાની જ ખેતીનો ડૉક્ટર પોતે જ બની શકે. નહીં કે હું એમને કેટલા સુધી માર્ગદર્શન આપી શકું, પણ એક વર્ષની અંદર એ કમ્પ્લીટલી પ્રોડક્ટ્સને સમજી જશે કે મારે આ ટાઈમિંગે આ જ પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ, આ ટાઈમિંગ આવે તો મારે આ જ જીરું છે તો ચાલીસ દિવસ સુધી મારે એ જ પ્રયાસ કરવો, ચાલીસથી પચાસ દિવસમાં લીલા સુકારાના જ ઇસ્યુ આવે છે તો મારે એના ઉપર કામ કરવું જોઈએ. પિસ્તાલીસ પાંસઠ દિવસ પછી સિત્તેર એંસી દિવસ સુધી કાળી ચરમીના જ ઇસ્યુ આવશે તો મારે એના ઉપર કામ કરવું જોઈએ. આપણે એડવાન્સ ચલાવીએ કે વાતાવરણ અત્યારે વેધર બી ખોરવાયેલું છે તો વાતાવરણને ધ્યાનમાં લઈને આપણે બધું કરતા હોય છીએ એડવાન્સમાં, કે ત્રણ દિવસ વાતાવરણ ખરાબ છે તો એ પહેલાં જ આપણે ફૂગનાશકના સ્પ્રે જે પણ આવતું હોય એ કરાવી દઈએ, એટલે આપણા પાકને નુકસાન ના જાય. આ બધું જ આની અંદર ધ્યાન રાખવું પડે. એટલે ખેતીને આપણે સારી ખેતી કરવી હોય તો પહેલાં એને સમજવી પડશે અને વિષમુક્ત ખેતી ઉપરનું આપણું અભિયાન છે ઓર્ગેનિક, એમાં સીડ ટુ હાર્વેસ્ટિંગ જ પોસિબલ છે. હા, હું માનું છું કે સો લોકોને આપણે જ્યારે અપાવતા હોય અને નેવુંને રિઝલ્ટ મળે અને દસને ના મળે તો એની અંદર ઘણી, કેમ કે હું પણ દસ વર્ષથી આ કામ કરું છું અને દસ વર્ષની અંદર મને ઘણા બધા અલગ અલગ ટાઈપના ખેડૂતો મળ્યા છે, અલગ અલગ બધાના માઇન્ડ હોય છે. એ માઇન્ડને હું મારા માઇન્ડથી સેટ કરું એવું પોસિબલ પણ નથી કે હું હંડ્રેડ પર્સન્ટ કરી શકું, એટલે એવા ઇશ્યુ આવતા હોય છે.
એટલે જ આપણો કોન્સેપ્ટ છે સીડ ટુ હાર્વેસ્ટિંગ અડધા અડધામાં જ. એટલે ગમે એવો ફાર્મર હશે ને એ નોટ કરી શકે, આપને કહી ના શકે, કેમ કે એનો રૂલ્સ છે કે અડધું અડધું કરે ને તો જ આપણે એની અંદર આપણો પાર્ટ છે ને એનો પાર્ટ છે તો એ પારદર્શક જોઈ શકે, કેમ કે તો એની અંદર આપણે સારામાં સારું ઉત્પાદન, સોલ્યુશન બધું જ કરી શકીએ અને એના માઇન્ડને ડાયવર્ટ કરી શકીએ, પેસ્ટિસાઇડમાંથી ઓર્ગેનિક તરફ કેમ વાળી શકીએ. તો આ બધા જ હેતુ સીડ ટુ હાર્વેસ્ટિંગની અંદર પોસિબલ છે. અને આખો ઘેરો તમે જોઈ શકો છો, જો આખા ઘેરાની અંદર કોઈ ઇફેક્ટ નથી અને સારામાં સારી કન્ડિશનમાં છે. અને આપણું ત્રણ વર્ષ આ ફાર્મર ત્રણ વર્ષથી આ ઓર્ગેનિક આપણી સાથે જોડાયેલા છે અને ઓર્ગેનિક ખેતી કરે છે. એને ત્રણ ગાયો પણ વસાવી છે કે ભાઈ આવનારો સમય આનો છે અને ઓર્ગેનિક દિશા પૂરી પાડીએ તો બધાને હાઈએસ્ટ ઉત્પાદન મળે. અને ખાસ તલના બુકિંગ ચાલુ થઈ ગયા છે. પછી ઉગ્યા પછી તમે લોકો મહિના દિવસ પછી શું કરવું અમારા માટે ટફ, કારણ કે જે ખોરાક જે ટાઈમિંગે આપવો હોય ને એ ટાઈમિંગે અમે એને આપી શકીએ, મેનેજમેન્ટ કરી શકીએ, એ છે સીડનું સિલેક્શન કરાવી શકીએ, ખાતરનું સિલેક્શન કરાવી શકીએ. તો ખાસ કરીને પછી આગળ આવવા કોલિંગ આવે કે ભાઈ મારા એટલા દિવસના તલ થઈ કે ઓલરેડી આપણે ઘેરા રાખેલા જ હોય છે, એટલે સીડ ટુ હાર્વેસ્ટિંગના બુકિંગ ચાલુ છે. તમે પણ અડધામાં જ કરો એટલે અનુભવ થાય કે આપણે જે ખેતી કરીએ છીએ ને આ જ આ માર્ગદર્શન છે તો એમાં શું ડિફરન્ટ છે, શું ફેરફાર છે અને હકીકતે ઓર્ગેનિક દિશા તરફ વળી શકાય છે. એટલે આવનારો સમય ઓર્ગેનિકનો છે ને આપણે બધાને જાગૃત કરવાનું જ કામ કરીએ છીએ. આની પાછળનું અમારી જે મહેનત છે, આઠ દસ વર્ષની મહેનત છે, ત્યારે આ રંગ લાવે છે. કોઈ માણસ ક્યારેય પરિપૂર્ણ હોતો નથી, એને શીખવામાં આવે, સમજવામાં આવે અને હકીકતે એ દિવસ રાત સ્ટ્રગલ કરે ને એટલે કંઈક નવું કરી શકે. એમ આપણે પણ આપણા ખેડૂતોને ઓર્ગેનિક દિશા વાળી શકીએ. તો મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. આવનારા સમયની અંદર બધા જ સાથે મળી અને ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધીએ, કેમ કે બીમારી પણ એટલી ફાસ્ટ રન થાય છે. આવનારા સમયની અંદર કદાચ બે હજાર છવ્વીસ આવશે ત્યારે ઘરે ઘરે ખબર પડી જશે, હરેક ખેડૂતને ખબર પડી જશે કે મારે ઓર્ગેનિક ખેતી કરવી જ જોશે, કેમ કે એમના બી બાળકો સંતાનો સકડાયેલા હશે કે બીમારીથી કોઈ બચી શકવાનું નથી. એટલે ખાસ આપણે બધા મળીએ કે ભાઈ આજે હું સતત ને સતત આઠ વર્ષથી આ ફિલ્ડની અંદર પ્રોપર વર્ક કરું છું, કેમ કે મને ખબર છે આવનારો સમય બહુ ખરાબ છે, તો ખેડૂતો જાગૃત થાય એના માટે આપણે ધોમ તડકાની મહેનત કરીએ છીએ, રાત દિવસ જોતા નથી. તો ખાસ બધાને એક જ રિક્વેસ્ટ છે, જો તમને મારો વિડીયો રિયલ અને જો એવું લાગતું હોય અને લાઈવ જ બતાવીએ છીએ છે છે ઈ, તો સારી વસ્તુને લોકો કેમ શેર નથી કરતા? આજે આના ઉપર છે ને જો ઓર્ગેનિક ખેતી કરશે ને તો આપણા ઘરમાં બી કંઈક સારું અનાજ આવી શકશે. એટલે પ્લીઝ સારી વસ્તુને શેર કરતા શીખીએ અને આ બધા સાથે મળી અને ઓર્ગેનિક દિશામાં આગળ. મારો નંબર છે ચોરાણું બે પંચાણું સડસઠ છ પચાસ. કોઈને સીડ ટુ હાર્વેસ્ટિંગ કરાવું તો બુકિંગ ચાલુ છે, મને કોલ કરી શકે છે.
આપણે બુકિંગ કર અત્યારે ચાલુ છે, પછી પંદર દિવસ પછી આપણે એના ઉપર કામ કરવાનું છે. તો બધા જે ઘેરા હશે, જેમાં જીરુના અત્યારે ઘેરા બતાવી છે એમ તલના બતાવશું અને સૌ સાથે મને ઓર્ગેનિક ખેતીમાં આગળ વધીએ. Thanks for watching. અને જો મારો વિડીયો સારો લાગે, એવું લાગે, હકીકતે આ જીરું કેટલું કેટલું થશે એ ખાસ કરીને મને કોમેન્ટ કરજો કે શું લાગે છે. તમે પણ ઘણા વર્ષથી ખેતી કરો છો, તો ખાસ કરીને જીરુની અંદર કેટલો ઉત્પાદન મળશે એ મને કોમેન્ટ કરજો, એટલે મને ખબર પડે કે કેટલા ખેડૂતોમાં આપણા વિડીયોઝ જોવે છે આપણી વિડીયાને. અને જેટલા જેટલા જોતા હોય ને જેને સારું લાગતો હોય ને એ રાઈટ લખજો અને મને પણ કહેજો કે તમારી કોમેન્ટ, મને પણ ખબર પડે કે સામેના લોકો શું જોવે છે અને આપણામાં શું ક્વોલિટી ગમે છે આપણા જે સીડ ટુ હાર્વેસ્ટિંગના ઘેરાની અંદર, તો આપણે વાર્તાલાપ થઈ શકે. એટલે thanks for watching, thank you.